અને જમીનનું બહુ મોટું કૌભાંડ આચરેલ છે એ લોકો બહારના લોકોએ પણ અમને સહકાર આપવાનું કહ્યું છે પણ અત્યારે ફક્ત આ ગામ સભા અમારા ગામની એકતા અને અખંડિતતા રાખવા માટે અમે બોલાવેલ છે હવે પછીનું અમારું આંદોલન આક્રમક રહેશે એને અમે તાલુકા કક્ષા તાલુકા કક્ષાએ લઈશું જિલ્લા કક્ષા સુધી કરીશું રાજ્ય કક્ષાએ લઈશું અને ગાંધી ચિંધિયારાય ઉપવાસ પર બેસવાની ફરજ પડશે તો પણ બેસીશું અને અમારા ચહેરાની અંદર કોઈ પણ સરકારી કાર્યવાહી અમે નહી કરવા દઈએ યાની અમે તમને જાહેરમાં માં ખાતરી આપીએ છીએ અને ગામમાં કોઈ બે ભાગલા નથી જે સ્વામી આઈ અને ખોટા નિવેદનો કર્યા છે એ એમણે એમણે સમજી લેવું જોઈએ જોઈએ એવું ન કરવું અને બકાભાઈ સંસદ સભ્ય સાહેબે પણ પણ કહ્યું કે ચાર થી પાંચ મને કહ્યું પછી મેં લખ્યું છે તો એ ચાર પાંચ જણ કેવાથી આખા ગામનો પણ બેસીશું અને અમારા ચરાની અંદર કોઈ પણ સરકારી કાર્યવાહી અમે નહીં કરવા દઈએ યાની અમે તમને જાહેરમાં માં ખાતરી આપીએ છીએ અને ગામમાં કોઈ બે ભાગલા નથી જે સ્વામી આવી અને ખોટા નિવેદનો કરે છે એ એમણે સમજી લેવું જોઈએ એવું ન કરવું જોઈએ અને બકાભાઈ સંસદ સભ્ય સાહેબે પણ એમણે પણ કહ્યું કે મને ચાર ચાર થી પાંચ જણા એ મને કહ્યું પછી મેં લખ્યું છે તો એ ચાર પાંચ જણ ને કેવાથી આખા ગામની જમીન ના લખાય અને આટલી બધી ના લખાય આંદોલન ચાલુ રાખ્યા તો અમે લડાયક રીતે આખું ગામ જીવ જશે તો વાંધો નહીં પણ આગળની કાર્યવાહી ચિંતન પડ્યા આજની પ્રેસ કોન્ફરન્સ એ માટે રાખવામાં આવી છે કે એક રાજકોટ ગુરુકુળ છે એને અમારા ગામની સંપૂર્ણ જમીન બસો આડત્રીસ વીઘા જમીન છે એ સંપૂર્ણ જમીન શૈક્ષણિક હેતુ માટે સંપાદિત કરવામાં આવી છે એને જમીન સિવાય અમારા ગામ જોડે કોઈ બીજો વિકલ્પ નથી આ ગામ એક ડુબાણમાં આવતું ગામ છે અને રેડ એલર્ટમાં છે એ બી સરકારી ચોપડે નોંધાયેલું છે

અને અમારી જે આ ગ્રામ સભામાં ઠરાવ થાય કે આ જમીન અમે કોઈ પણ સંજોગોમાં ગુરુકુળ ને ફાળવવા માંગતા નથી એ ઠરાવ ત્યાં સરકાર શ્રી સુધી પહોંચાડે બસ એ જ અમારી વિનંતી છે